પ્રાકૃતિક કૃષિ હું છેલ્લા ચાર વર્ષથી કરું છું, જેની અંદર હું અલગ અલગ પાકના વાવેતર કરું છું. આ પ્રાકૃતિક કૃષિની અંદર હું પોતે તો માહિતગાર છું, પરંતુ અમારા આજુબાજુના જે ખેડૂતો છે, જે રાસાયણિક ખેતી કરે છે, એવા ખેડૂતોને અમે તાલીમ પણ આપીએ છીએ. સફળ એક પ્રાકૃતિક કૃષિ છે અને આ પ્રાકૃતિક કૃષિ આપણે ખરેખર જો ગુજરાતનો દરેક ખેડૂત એકાદ બે વીઘા કાં તો સંપૂર્ણ જમીનમાં પોતાની પ્રાકૃતિક કૃષિ અપનાવશે તો તેને કોઈપણ પ્રકારનું નુકસાન જવાનું નથી. કેમ કે એક આ ઝીરો બજેટની ખેતી છે, આમાં કોઈપણ પ્રકારની બહારના ઇનપુટ લાવવા પડતા નથી અને ઘરે જ એક દેશી ગાયમાંથી દસ કિલો ગોબર, દસ કિલો ગૌમૂત્ર એને નાખીને એક જીવામૃત તૈયાર થાય છે, એક ઘનજીવામૃત તૈયાર થાય છે.